જેમાંથી છવ્વીસ કામોને મંજૂરી આપવામાં આવી હતી ને ચાર કામ મુલતવી રાખવામાં આવ્યા છે જ્યારે બે કામોને નામંજૂર કરીને રીટેન્ડર કરવામાં આવ્યા છે આજની આ બેઠકમાં જમીન મિલકત શાખા સિટી એન્જિનિયરની ઓફિસ બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ અને વરસાદી કટર પ્રોજેક્ટ શાખા રોડ પ્રોજેક્ટ શાખા સેન્ટ્રલ સ્ટોર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ સામાન્ય વહીવટ વિભાગ જેવા મહત્વના વિભાગોના શહેર વિકાસલક્ષી કામો લેવામાં આવ્યા હતા જેમાં ચર્ચાના અંતે છવ્વીસ કામોને મંજૂરી અપાઈ હતી સમગ્ર કામો બાબતે સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી આજે સમિતિમાં એકત્રીસ પ્રપોઝલ હતી આમાંથી બે નામંજૂર કરવામાં આવી છે અને પાંચ મુલતવી રાખવામાં આવી છે કામની વાત કરીએ તો જમીન મિલકત શાખા દ્વારા જે માંજલપુર ટીપી ઓગણીસમાં એપી નંબર ત્રણસો વીસવાળો પ્લોટ વેચાણ આપવાનો હતો જેમાં વ્યાજ સાથે રકમ વસૂલ કરવાની હતી એ પ્રપોઝલને મુલતવી રાખવામાં આવી છે રાજ્ય સરકાર તરફથી વ્યવસાય વેરાની ગ્રાન્ટ બે હજાર ચોવીસમાં ત્રણસોને છોતેર પણ અઢાર લાખની ગ્રાન્ટ ફાળવી હતી એની સામે સોળસો અઠ્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર લાખના ને સૈદ્ધાંતિક મંજૂરીનું જે લિસ્ટ હતું એને મંજૂર કરવામાં આવ્યું છે કેટલ શેડ બનાવવાનું કામ ખટંબા ખાતે જેમાં બે હજાર જેટલા ઢોરો રહી શકશે એ કામ સાત કરોડ ત્રેપન લાખ ચારસો તેતાલીસ અને તેર પોઈન્ટ નેવું ટકાના ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે ઉત્તર ઝોનમાં સડસઠ ત્રણસીથી વાયરોક હોસ્પિટલથી બહુચરાજી પેટ્રોલ પંપ તરફ મુખ્ય રસ્તા જતી ડ્રેન નળિકામાં ભંગાણ થતાં સડસઠ ત્રણ સી હેઠળ જે કામગીરી કરવામાં તેને મંજૂર કરવામાં આવ્યું છે વડોદરા પૂર્વ વિસ્તારમાં ગટર વરસાદી ગટર દ્રષ્ટિનો જે ઇજારો હતો વીસ લાખની નાણાકીય મર્યાદાનું એક્સટેન્શન માગ્યું હતું તેને ના મંજૂર કરી અને ટૂંકી મુદ્દાનું ટેન્ડર કરવાનું ઠરાવવામાં આવ્યું છે વોર્ડ નંબર સાતમાં સંગમ ચાર રસ્તાથી ઇન્દ્રપુરી એપીએસ તરફની મુખ્ય રસ્તા પર જતી ડ્રેજ લાઇનમાં જે ભૂવો પડ્યો હતો એની સડસઠ ત્રણ સી હેઠળની કામગીરીને મંજૂર કરવામાં આવી છે પશ્ચિમ ઝોન વોર્ડ નંબર બારમાં પ્રથમ પ્લાઝા સામે ટ્રંક લાઇનમાં પડેલ ભંગાણને છઠસો ત્રણસી હેઠળ જે રિપેર કર્યું છે અને જાણમાં લીધું છે આ વોર્ડ નંબર બારમાં અકોટા રોડ પર અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે મંદિર પહેલાં ટ્રંક લાઇનમાં જે ભૂવો પડ્યો હતો એ કામને પણ છઠસો ત્રણસી હેઠળ જાણમાં લેવામાં આવ્યો છે વોર્ડ નંબર બારમાં કલાલી એપીએસની અંદરના ભાગમાં ગ્રેવિટી લાઇનમાં પડેલા ભંગાણ દુરસ્તી કરેને છઠસો ત્રણસી હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે વોર્ડ નંબર બારમાં અકોટા રોડ ચાર રસ્તા મંદિર પાસે જે ભૂવો પડ્યો હતો એ કામને પણ સડસઠ ત્રણસી હેઠળ જાણવા લેવામાં આવ્યું છે અકોટા એવન્યુ ભારત ગ્લાસ સામે જે અકોટા સામ્રાજ્ય રોડ છે એની પર પડેલા ભૂવાનું કામ પણ સઠસઠ ત્રણસી હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે વોર્ડ નંબર નવમાં ગોત્રી હરિનગર રોડ પર અજય સોસાયટી પાસે હાયર જહે ગેરી જે ભંગાણ પડ્યું હતું એ કામ પણ સડસઠ ત્રણસી હેઠળ કરવામાં આવ્યું હતું જેને જાણમાં લેવામાં આવ્યું છે વોર્ડ નંબર અગિયારમાં મનીષા સર્કલથી વાસણા તરફ જતા રોડ ઉપર જે ભૂવો પડ્યો હતો એ કામને પણ સડસન ત્રણ સી હેઠળ જાણમાં લેવામાં આવ્યું છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ માટેના પેવો બ્લોકથી પેવિંગ કરવાના ઇજારાને અઢી કરોડની નાણાકીય મર્યાદામાં નવ ટકા ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે પૂર્વ ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ તેમજ સર્વિસ ટ્રેક માટે પેરો બ્લોક પેમિંગના કામને અઢાર પોઈન્ટ ઇઠ્યાસી ટકાના ઓછા ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે છ કરોડની નાણાકીય મર્યાદામાં કામ કરવાનું રહેશે ઉત્તર ઝૂનમાં પચાસ લાખની નાણાકીય મર્યાદામાં મુખ્ય રસ્તા ઉપરના ડિવાઇડર ફૂટપાથ કરબીન તેમજ સર્કલ પર જે વ્હાઇટ વોશ કરવાનું કામ હતું ને ના મંજૂર કરી અને રીટેન્ડર કરવાનું ઠરાવવામાં આવ્યું છે વોર્ડ નંબર દસમાં જકરંડા ચાર રસ્તાથી સૌરાષ્ટ્ર પાન કેનાલ સુધી તેમજ આજુબાજુના ટીપી રોડની ધારે નવીન વરસાદી ગટર નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે નવ પોઈન્ટ અઠ્યાવીસ ટકાના ઓછા અને ચાલીસ લાખ પંદર હજાર છસો ને બારના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર દસમાં ભાલી ડી ભાલી તળાવ સુધી ટીપી રોડની ધારે નવીન વરસાદી ગટર નાખવાના કામને મંજૂર કરવામાં આવ્યું છે ચોવીસ લાખ પચીસ લાખ વીસ હજાર આઠસો એકોતેરના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે સેન્ટ્રલ સ્ટોર દ્વારા પ્રચુન આઇટમ ખરીદવાના ભાવને ભાવપત્રકને બાર પોઈન્ટ ચૌદ ટકા ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે અગ્નિશમન દ્વારા જે પ્રોન્ટો સ્કાયફ્ટનું મેન્ટેનન્સનું કામ છે પિસ્તાલીસ લાખનું એને હાલ વધુ અભ્યાસ માટે મુદતવી રાખવામાં આવ્યું છે અગ્નિશમન વિભાગમાં જે એકસો આઠથી વધુ ડ્રાઈવરોની જરૂર છે એ કામને એક્સટેન્શન આપવામાં આવ્યું છે અને વહેલી તકે નવી નીચારો થાય તે પ્રકારની સૂચના આપવામાં આવી છે કાર્યપાલક ઇજને પ્રમોદસિંહ વસાવા ની સામે જે શિક્ષાત્મક પગલાં લેવાના છે અને સસ્પેન્શન અંગેની કાર્યવાહી કરવાના છે તે બાબતમાં ગુજરાત રાજ્ય સરકારના જીપીએમસી એક્ટના પ્રવર્તમાન નીતિ નિયમો મુજબ કમિશનર શ્રીને સૂચિત કરવામાં આવ્યા છે કે આગલી કાયદા મુજબની કાર્યવાહી કરવામાં આવે ઉત્તર ઝોન વિસ્તારમાં નિઝામપુરા અતિથિગૃહ પાસે ભૂખી વરસાદ ભૂખી કાસ પર વરસાદી ચેનલના નાણાંમાં પડેલા ભંગાણ જીપીએમસી એક્ટ સડસઠ ત્રણસી હેઠળનું જે કામ આવ્યું છે એને વધુ અભ્યાસ સાથે મુલતવી રાખવામાં આવ્યું છે ઉત્તર ઝોન વહીવટી વોર્ડ નંબર બેમાં લક્ષ્મીપુર જયગર સોસાયટી વચ્ચે નવ મીટરના ટીપી રસ્તે બારસો એમની જર્જરિત વરસાદી લાઇન પર તબક્કાવાર પડેલા ભંગાણને જીપીએમસી એક્ટ હેઠળ જે રિપેર કર્યું છે એને જાણવા લેવામાં આવ્યું છે પાર્ક એન્ડ ગાર્ડનમાં એક કરોડનો મર્યાદામાં જે સિવિલનો ઇજારો છે એ દરેક ઝોનમાં પચીસ પચીસ લાખ રૂપિયાનો ડિવાઈડ કરવામાં આવ્યો છે ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુવેજ ડી વર્ક શાખા દ્વારા જે એસએસજી હોસ્પિટલના એપીએસનું ત્રણ વર્ષનું એન્ડ એમ છે જેને સાત ટકાના વધુ ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુવેજ ડી વર્ક શાખા દ્વારા ટેમ્પોરી ધોરણે એચએન્સી પંપસેટ મૂકવાના કામમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે એમાં બસો પચાસ મીટર ક્યુબના દસ પંપ અને ચારસો મીટર ક્યુબનો એક પંપ એટલે કે વીસ એચપીના દસ પંપ અને ચાલીસ એચપીનો એક પંપ લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે દોડકા સ્થિત પચાસ એમએલડી પાણીના શુદ્ધિકરણ માટે ડબ્લ્યુટીપીના ઓઇડમનો જે ઈજારો છે એને જૂના ભાવ પત્રક પ્રમાણે છ માસ માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે એવી જ રીતે દોડકા સ્થિત ફ્રેન્ચવેલ પચાસ એમએલડી ઇન્ટેકવેલના સંચાલન અને નિભાવણીના કામને પણ છ માસ માટે જૂના ભાવપત્રક પ્રમાણે એક્સટેન્શન આપવામાં આવ્યું છે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા નાણાં પંચને જે સૈદ્ધાંતિકમાં મૂકેલા કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવાના કામને મંજૂર કરવામાં આવ્યું છે ફેરફાર સાથે અને વધારાના કામમાં વડોદરા શહેરમાં ઇઠ્યોતેર પોલ પર એડવર્ટાઇઝિંગ કરવાનો જે કામ છે એમાં દર વર્ષે ત્રણ કરોડ પંચ્યાસી લાખ વત્તા જીએસટી એડવાન્સમાં ભરવાના રહેશે અને દર વર્ષે પાંચ ટકાનો વધારો કરવાનો રહેશે આ કામને પાંચ વર્ષની મુદત માટે આવક ઊભી થાય એ રીતે કામને મંજૂરી આપવામાં આવે છે